નમસ્કાર મિત્રો, The Vavadમાં તમારું સ્વાગત છે. હું છું દિવ્યરાજસિંહ વાઝાના. અત્યારે તમામ ગુજરાતમાં હરેક જગ્યાએ વરસાદની આગાહી છે અને તમે મારી પાછળ જેમ જોઈ શકો છો, ધોધમાર વરસાદ શરૂ છે. ત્યારે મિત્રો, તમે 2થી 3 ગાયો જોઈ શકો છો કે જે વરસાદથી બચવા માટે દુકાનને બહાર છજા અથવા છતની નીચે ઊભી રહી અને પોતાને પલળવાથી બચાવે છે. ત્યારે મિત્રો, લોકો તેને ભગાડી અને ત્યાંથી તગેડે છે. ત્યારે મિત્રો, એક વાત તમને હું ખાસ કહેવા માગું છું કે ગાય છે તેને પાણીથી પ્રોબ્લેમ હોય છે, તેને પાણીમાં પલળવું બિલકુલ ગમતું નથી. તો એના માટે તે દુકાનની બહાર જે છત હોય છે, જે છજા હોય છે, ત્યાં ઊભી રહી અને પોતાને પલળવાથી બચાવે છે. ત્યારે મિત્રો, તેને ભગાડીએ નહીં અને તેને વરસાદના સમયે ત્યાં ઊભા રહેવા દઈ અને ક્યાંક ને ક્યાંક માનવતા આપણે બતાવીએ. કેમ કે પૃથ્વી ઉપર સમગ્ર ધરતીમાં ઓનલી ફોર માનવનો જ હક છે એવું નથી, હરેક જીવજંતુ અને પશુ પક્ષીનો પણ એટલો જ હક છે. તો મિત્રો, એક વાતનું ખાસ ધ્યાન રાખજો કે વરસાદના સમયમાં તમારા દુકાન અથવા ઓફિસની બહાર છત નીચે ગાય કે કોઈ જાનવર રહે છે તો તેને ભગાડશો નહીં અને વરસાદ છે ત્યાં સુધી ઊભા રહેવા દેજો. વરસાદ જેવો ઊભો રહેશે ત્યારબાદ તે ત્યાંથી જતા રહેશે, તમારી કોઈ પણ નુકસાની નહીં કરે. અને મિત્રો, શક્ય બને તો તેને ક્યાંક રોટલી કે કાંઈ પણ ખાવાનું આપીએ, જેથી કરી અને માનવતાને પણ આપણે જીવતી રાખી શકીએ.